નમસ્તે વિદ્યાર્થી મિત્રો, welcome to Shiv education. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પ્રકરણ 10 વર્તુળ, જે સૌથી સહેલામાં સહેલો ચેપ્ટર છે, એના હેતુલક્ષી કેવા પૂછાય એની ચર્ચા કરીશું. ચલો શરૂઆત કરી દઈએ વિડીયોની. તો પહેલું જે છે, આ બધા પ્રશ્નોનો જવાબ મને વિશ્વાસ છે કે તમને આવડતા હશે, બરાબર? જો હજુ તો હું લખું એની પહેલા તમે જવાબ બોલી ગયા છો, તમને ખબર પડી ગઈ હશે. વર્તુળને વધુમાં વધુ કેટલા સમાંતર સ્પર્શક હોય? બે. વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને શું કહેવાય? છેદિકા કહેવાય. બે બિંદુમાં છેદિકા, એક બિંદુમાં સ્પર્શક. વર્તુળને વધુમાં વધુ ખાલી જગ્યા સમાંતર, એનો જ પ્રશ્ન, બે. વર્તુળનો સ્પર્શક વર્તુળને કેટલા બિંદુમાં છેદે? સ્પર્શક હંમેશા એક જ બિંદુમાં છેદે, એક જ. વર્તુળનો સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં સ્પર્શે છે, તો છેદે કે સ્પર્શે એ એક જ આવે, બરાબર? અહીંયા શું કીધું? જો મસ્ત પ્રશ્ન છે. વર્તુળનો સ્પર્શક વર્તુળને એક બિંદુમાં છેદે, વર્તુળનો સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં સ્પર્શે. વાત એક ને એક જ છે, બરાબર? સ્પર્શક આવે એટલે ધ્યાન રાખવાનું. ચલો આગળ છઠ્ઠો પ્રશ્ન. વર્તુળ એ ચતુષ્કોણ ABCD ની બધી બાજુઓને સ્પર્શે છે. AB બરાબર 7, BC બરાબર 3, CD બરાબર 4, તો AD બરાબર ખાલી જગ્યા. હવે જો આમાં શું કરવાનું? આમ લખી નાખવાના. શું? તો કે નામ જે છે ને એ ABCD, A B C D, આવી રીતે લખી નાખવાના. આમ લખો તોય છૂટ, આમ લખો તોય છૂટ. હવે માપ આપેલા છે ને એ લખીએ આપણે. AB કેટલો? 7, તો અહીંયા 7. BC કેટલો? 3, તો અહીંયા 3. CD કેટલો? 4. અને આ આપણે શોધવાનો છે. તો સામ સામેનો સરવાળો કરવાનો. 7 ને 4, 7 વત્તા 4 અને 3 વત્તા આ ખબર નથી તો આપણે આને એડી જ રાખશું. 3 વત્તા એડી અને બંને વચ્ચે બરાબર મૂકવાનું. શું કરવાનું? આવી રીતે લખીને આ ચતુષ્કોણ છે, આપણે દોર્યો નથી, ચતુષ્કોણ જ છે, બરાબર? ત્યારે ચક્રી ચતુષ્કોણના નિયમ પરથી આ બધું આવે છે. તો શું કરવાનું? પહેલા ચાર નામ આપી દેવાના, જે માપ આપેલું લખવાનું, પછી સામ સામેનો સરવાળો કરવાનો, વચ્ચે બરાબર સાદુરૂપ આપી દેવાનું. 7, 7 ને 4 11, 3 આ બાજુ આવે એટલે -3, એના બરાબર એડી. તો એડી બરાબર 11માંથી 3 જાય તો 11માંથી 3 જાય કેટલા રે? 8. એટલે જવાબ આપણો 8 આવશે. ક્યાં છે 8? હા, જવાબ 8. આગળ, બિંદુ ક્યુ માંથી દોરેલા વર્તુળના સ્પર્શકની લંબાઈ 24 સેન્ટીમીટર અને વર્તુળના કેન્દ્રથી તેનું અંતર 25 સેન્ટીમીટર હોય તો વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા સેન્ટીમીટર છે. જો ગણવાનું કીધું તો વ્યવસ્થિત વર્તુળ દોરીને કરવાનું. આમાં સીધો જવાબ આપણે એમસીક્યુ છે એટલા માટે શું કરવાનું? આવી આકૃતિ દોરી દેવાની. આમ આ 90નો ખૂણો, આ આપણી ત્રિજ્યા થશે, યાદ છે ને? આવી રીતે હતું.
બરાબર? તો ત્રિજ્યા આપણે શોધવાની છે, આ એમને એમ આવશે. પછી 24 જે છે સ્પર્શકની લંબાઈ છે, તો સ્પર્શક આ છે તો એની લંબાઈ 24 અને અંતર જે છે કેન્દ્રથી એ 25 છે. તો આનો આપણે જવાબ લાવવાનો છે. આ પાયથાગોરસના પ્રમેય તમે દાખલા ગણ્યા હશે. શું કરવાનું? કર્ણનો વર્ગ એટલે 25નો વર્ગ, 25નો વર્ગ એના બરાબર બાકીની બે બાજુ, એક આ ત્રિજ્યા, તો લખી નાખે ત્રિજ્યા, તો ત્રિજ્યાનો વર્ગ વત્તા 24નો વર્ગ. ચલો 25નો વર્ગ 625, આ જે 24 છે 24નો વર્ગ કેટલો થાય? 576. આ બાજુ લાવો, માઇનસ 576. અહીંયા શું વચ્ચે? ત્રિજ્યાનો વર્ગ. ચલો 625માંથી 576 જાય, કેટલા રે? 49. તો 49 બરાબર ત્રિજ્યાનો વર્ગ, વર્ગ દૂર કરો એટલે ત્રિજ્યા બરાબર 49નું વર્ગમૂળ 7, એટલે આપણો જવાબ આવશે 7. ચલો આગળ, વર્તુળની અંદરના બિંદુમાંથી વર્તુળને કેટલા સ્પર્શક દોરી શકાય? અંદરનું બિંદુ હોય તો વર્તુળને એક સ્પર્શક ના દોરી શકાય. જવાબ આવશે 0, કેમ કે છેદિકા થઈ જાય, સ્પર્શક ના રહે. ચલો નવમો, વર્તુળના આપેલા વ્યાસને સમાંતર, એ વર્તુળ હોય ને એનો વ્યાસ દોરીએ આપણે, કોઈ પણ એંગલમાં દોરી શકાય. આ દોર્યું. હવે આને મારે સમાંતર દોરવા છે સ્પર્શકો, તો આમાં દોરાય ને, હે? અને સમાંતર આવે ને એટલે લખી જ નાખવાનું 2. હે, તો વધુમાં વધુ બે સમાંતર, બે સ્પર્શકો દોરી શકે છે. સાચી વાત છે, બે જ દોરી શકાય, ત્રીજો ના દોરી શકાય. વર્તુળના સ્પર્શકના સ્પર્શ બિંદુમાંથી દોરેલો લંબ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે. જોઈએ, જો શું કીધું છે? વર્તુળના સ્પર્શક જે છે સ્પર્શ બિંદુમાંથી દોરેલો લંબ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય. આવું કોણ કહે છે? 10.1 કહે છે. 10.1 શું કહે છે? કે વર્તુળના કેન્દ્રમાંથી દોરેલી ત્રિજ્યા એ સ્પર્શક જે સ્પર્શ બિંદુ છે ત્યાં આગળ અડે ત્યારે 90નો ખૂણો બનાવે અને લંબ હોય, તો એ વાત બરાબર છે. વર્તુળના સ્પર્શકના સ્પર્શ બિંદુમાંથી દોરેલો લંબ વર્તુળને કેન્દ્રમાંથી જ પસાર થાય, તો 10.1 પ્રમેય પ્રમાણે આ પૂછ્યું કીધું છે, એટલે વિધાન કેવું છે? સાચું. ઓકે, ચલો આગળ, વર્તુળને કેટલા સ્પર્શક હોય ભાઈ? ઘણા અનંત લખે, ઘણા અસંખ્ય લખે. જો ભાઈ ગણતરીની વાત હોય ને તો અસંખ્ય લખાય, અનંત ના લખાય. અનંત એટલે ગણતરી ના થાય, દૂર તમે જોઈ જ ના શકો. હા, આપણું બ્રહ્માંડ છે, અહીંયાથી આપણે આમ જોઈએ તો અનંત સુધી કહેવાય, એમ કહેવાય કે અનંત સુધી છે. પણ અસંખ્ય એટલે શું થાય? અસંખ્ય એટલે ગણી ના શકાય, બરાબર? તો આમાં ગણી ના શકાય એટલે આપણે જવાબ આ લખવાનો, અસંખ્ય. અનંત લખો તો ખોટો પડતો નથી, આપી દે સાચો, પણ સાચો જવાબ નથી, સાચો જવાબ અસંખ્ય છે. ઓકે, ચાલો. વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને શું કહેવાય? બધાને આવડે, સ્પર્શ બિંદુ. શું કહેવાય? સ્પર્શ બિંદુ. એમાંથી જ નામ બને સ્પર્શ બિંદુ.
વર્તુળની અંદર આવેલા બિંદુમાંથી વર્તુળને કેટલા સ્પર્શક મળે? આગળ આવી ગયો હતો 0. પણ અહીંયા પ્રશ્ન છે, પેલો ઓપ્શન વાળો હતો. બે વાર કેમ આવે છે? અમુક પ્રશ્ન બે વાર આવતા હશે, કેમ કે બે વાર પૂછાઈ ગયેલા હોય, એ આઈએમપી ગણવાના. ચલો, બિંદુ ક્યુ માંથી દોરેલા વર્તુળના સ્પર્શકની લંબાઈ 24, વર્તુળના કેન્દ્રથી તેનું અંતર 25, તો વર્તુળની ત્રિજ્યા શોધો. હમણાં પ્રશ્ન આવી ગયો, એ ગણ્યો તો આપણે કેટલો જવાબ આવતો હતો? 7 હતો જવાબ. અહીંયા ક્યાંક હતો ને, જો હા આ રહ્યો. એ બે પ્રશ્ન છે, આ ઓપ્શન વાળા છે, ખાલી જગ્યા છે ને એવું પૂછ્યો છે, અને આની અંદર ફક્ત એક વાક્યમાં ઉત્તર આપો એવી રીતે, આમાં ઓપ્શન નથી. ઓકે, ચલો, તો આવી રીતના પ્રકરણ 10માંથી એટલે કે વર્તુળ ચેપ્ટરમાંથી પૂછાય. ખૂબ સહેલા પ્રશ્નો હોય છે, પણ મહેનત તો કરવી પડે. મહેનત વગર તો ગમે તે ના આવડે, સંભાવના ના આવડે. ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે, અમે પેપર જોવા જઈએ તમને ખબર હોય છે શું હોય કે પેપરની અંદર સંભાવનાના જવાબ પણ ખોટા લખેલા હોય છે. હવે એ શું પાસ થાય? ના થાય, બરાબર? એટલે મહેનત તો કોઈ પણ પ્રકરણ હોય, મહેનત તો કરવી જ પડે. જો વિડીયો ગમે હોય તો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.